નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત શહેરમાં તાપી નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. દરમિયાન ગૃહકંકાસથી ત્રાસી ગયેલો યુવક મકાઈ પુલ ઉપરથી કૂદવા ગયો હતો, જોકે રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગ પરથી ઉતારી લેવામાં આવ્યો અને પ્રાપ્ત જાણકારી મુજબ ચોર બજાર સાગર હોટલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં ચોત્રીસ વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે. યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘરમાં ઝઘડાઓ ચાલતા રહે- રહેતા હોવાથી કંટાળી ગયો હતો, જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો. ચોત્રીસ વર્ષીય યુવક તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો. દરમિયાન પુલ ઉપરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદ બનાવની ફાયર કંટ્રોલને જાણ કરતા મુગલી સરાફ ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમે યુવકને રેલિંગ પરથી ઉતારી દીધો હતો. ફાયર સબ ઓફિસર બળવંતસિંહે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર યુવક ગૃહકંકાસને કારણે આત્મહત્યા કરવા માટે ચાલી નીકળ્યો હતો, જો કે રાહદારીઓની સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો. દરમિયાન ચોક બજાર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જતા તેમણે વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Rajubhai Sukhadiya, news seven India.